ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો, આજના વિડીયોની શરૂઆત થઈ છે સાંજના 5:15 વાગ્યે, એની સાથે શરૂઆત થઈ છે આપણે ચાયના ચુસ્કીથી. જો મસ્ત મજાની દેશી ચૂલે દેશી ગાયના દૂધની ચા બનાવે.
હા, ચાય.
આજ તો વિડીયોની શરૂઆત ચા હારી સાથે થઈ છે આપણી. હાલો, મસ્ત મજાનો દેશી ચૂલો થોડોક મોટો થઈ ગયો નહીં બા?
આ થોડુંક મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, 4:30 હોય, આજ મોડું થઈ ગયું. કેવું હે ડાયરો, આપણે ગુજરાતમાં હે ને તડકો ભૂકા કાઢતો હોય ને તો ચા વગર તો હાલે જ નહીં, ચા તો પીવી જ પડે નહીં બા?
ચા પીવી જ પડે, હાલે.
ગમે એવો તડકો હોય ને તો એ ગુજરાતી છે ને ચા પીધા વગર તો રહે જ નહીં, ચા તો એને પીવી જ પડે.
હા, તડકો પડતો
એટલું બધું ચાનું કેપ આવે અમારે ગુજરાતીઓને. શું કેવું ડાયરો, તમે પીવો છો કે નહીં ચા? આપણે આવો ખરો તડકા હોય 44-45 ડિગ્રી તાપમાન, તોય તમે ચા પીવો છો કે નથી પીતા?
તોય ગરમા ગરમ ચા પી લેવી, ગરમા ગરમ.
હા, તોય ગરમ ગરમ વળી પીવાની, ઠરવા નહીં દેવાની.
હા, ઠરી જાય એટલે ચા ઠરેલી છે.
ઠરી ગયો એટલે ચા પીવાની મજા ના આવે પાછી. એક તો 45-46 ડિગ્રી તાપમાન હોય, એમાંય પાછી ગરમા ગરમ ચા પીવાની, ઠરી ગયેલી તો ના હાલે પાછી.
હાલે.
ચાલો ડાયરો, જો મસ્ત મજાની બાએ ચા બનાવી નાખી.
આ તો તડકો એવો હતો ને એટલે આ થોડુંક મોડું થઈ ગયું, એટલે ટાઢો પોર થઈ જાય ને એટલે બારા કાઢ
બધા બાંધ્યા હતા એ જો બધા બારા કાઢી લીધા છે.
ચા પાણી પી લેવી ને પછી વાઢીએ વાઢીએ આવીને પછી નાખી દેવી એટલે ખાતા થાય.
હા, ચાલો ડાયરો, જો બાએ મસ્ત મજાનો કેટલી ભરી લીધી, કેટલી
આઈ પીવો છે લીમડે?
કઈ નહીં, પી લેવી, મોડું થઈ જાય,
જ્યાં પીવો હોય ને આઈના પી લઈએ
આને પીવો છે.
5 તો વાગી ગયા
ને
હાલો.
છે.
ચા પેલા તો એને મિત્રો ગરમ કરવાનું છે ને પછી એને ટાઢું કરવાનું છે. એટલે જો અહીંયા શરબતની તૈયારી થાય છે. જો મસ્ત મજાના આપણી ઘરની લીંબુડીના લીંબુ આવી ગયા છે ને બાળકો અત્યારે જાગ્યા, જસ્ટ અત્યારે જ જાગ્યા. કા સોના? ચાલો ચા આવી ગઈ, ચા પેલા પી લેવી.
હા, જેને ચા પીવી હોય કાળા તડકા.
કાળા તડકાની, ધોળા તડકાની?
હા, કાળા તડકા.
કાળા તડકાની ના હોય, ધોળા તડકાની હોય. હાલો ડાયરો, ગરમા ગરમ ચા પીવા ને પછી ઠંડુ ઠંડુ શરબત પી નાખીએ આપણે ઘણા દિવસો પછી. ચાલો જો મસ્ત મજાની ચા ગળાય છે, ભરાય છે, ગળાય છે નહીં, અડાળી ભરાય છે કે રકાબી?
ગળાય છે નહીં, અડાળી ભરાય છે.
હું કયો ડાયરો અને કમેન્ટ કરજો, રકાબી કયો છો કે અડાળી કયો છો, કમેન્ટ કરજો આપણે.
અડાળી કહેવાય ને કે બે ત્રણ નામ હોય રખડીના.
હા, કેપ છે ડાયરો મસ્ત મજાનો.
કેવો કેપ કરે?
શી ખબર હવે કેવો કેપ ચડે.
તો કા કેપ ચડ્યો?
ચા પીવાની હોય, કેપમાં ના ખબર પડે આપણને.
હાલો બે પેલા પી લ્યો. આ
હાલો પૂરું બેન ને ચા પીવાની. હાલો આપણે ગરમા ગરમ મસ્ત મજાની ચા પી લીધી હે અને હવે તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણે શરબતની.
મેં રાખો
આપણે આમ ગણો એટલે ઘણા મહિના પછી શરબત બને છે.
નથી ચા પી લે પછી.
ઘણા મહિના પછી કાંઈ નહીં.
હા, ઘણા મહિના થઈ ગયા હવે.
ના ના, 15 દિવસ થયા.
ઓલા ભાવનગર બાજુથી મહેમાન આવ્યા તઈ શરબત બનાવ્યું હતું.
ના ના, 15 અમેરિકા વાળા.
ના, આમ તો ઓલા અમેરિકા થી આવ્યા તઈ બનાવ્યું હતું એક વાર, પણ એને મહિનો ઉપર થઈ ગયા આપણે.
ઈ આમ તો એવું થઈ ગયું, પછી બનાવ્યું નથી.
હા, તે પછી નથી આપણે બનાવ્યું, આજ પાછું બને છે.
ટાઈમ ન હોય શરબત બનાવવાનો.
હા,
હા, બનાવીને પી લે.
શરબતમાં થોડીક વાર લાગે, ઓલી વરિયાળીને ભૂકો કરવો વેણ.
વાર લાગે,
જો દેશી સ્ટાઇલ થી શરબત બને છે આજે.
દેશી જુગાડ
હા
હોરે આવે ને વરિયાળીની હારી
હા, ઓલું મિક્સરમાં દળીએ ને એટલે જોઈએ એવો સ્વાદ ના આવે, કડવું શરબત થઈ જાય.
સ્વાદ ફરી જાય, બળી જાય.
તો જો ભાઈ પાટલી ઉપર વરિયાળી ભાંગે છે.
આપે દીદી આપે.
મિલામ કણે જો મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી.
હાલો, ત્યાં શરબત બને, આપણે જઈ વાઢી હોય.
હા, આપણે હાલ્યા જઈ વાઢી વાટવા.
શરબત બની જાય ને તો આપણે વાઢી.
વાઢીને વી આવશું અને તમે રાખશું ને પી જઈશું.
હા,
હા, જો આપણું શરબત બને છે, વરિયાળી આમાં નાખી દીધી છે અને લીંબુ કપાઈ ગયા છે. જો આપણે અત્યારમાં બનાવી છે શરબત. પેલા તો કાકાની ને પીધી ચા અને હવે ક્યાંક હવે પીવું છે શરબત, એટલે આપણે બનાવી છે શરબત. મસ્ત બનીને તૈયાર થઈ જાય. આવી જાવ બધા શરબત પીવા. કાવન છે કાબે
મહેમાન આવ્યું ને એમને બનાવવાનું.
એવું થોડું મહેમાન આવે તો જ પીવાય, આપણે બનાવવા ન પીવાય ઘરે. એ તો સારું ઉનાળાનું હેલ્ધી.
રોજ જ બનાવીએ.
હા, થોડી ખાંડ લેતા હો, થોડુંક ખાટું છે. મારા પૂરુબેન જો અત્યારે ચા નો ને બિસ્કીટ નો નાસ્તો કરે છે. કા પૂરુબેન? એટલે આ તો હાલી ઘટાઘટ ખોડી રહી. આમ હામું જો તો મારે હામું પી ગયા, પી ગયા. કેવી લાગી હે? ખોડી રહી. હાલો હાલો હાલો, ઘા કરવાનો ને શરબત પીવી હોય તો આવી જાયજો.
હાલો ડાયરો, આપણે ફાઇનલી છે ને બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું એ બધાને, અને શરબત થઈ જાય જો તૈયાર થઈ ગયા. આપણે બુલેટ ઘાસ વાઢીને બધાને નાખીને આવ્યા ને ત્યાં એ મસ્ત મજાનું.
પી લીધું.
ના,
વંશિકાએ તો પી લીધું કા?
તારે તો નહીં.
એ ના પડી કે મારે પાણી પીવું, શરબત નથી પીવું.
હે વંશિકા, બધાને પેલા પીધું.
બોલો.
હે સોનું શરબત નહીં પીવું તારે?
ના, જો પાણી
એ ભલા માણી સોનું
બોટલ જ પીવી છે, શરબત નથી પીવું, પાણી.
તારે પીવાનું કર્યું?
સોનું આપણે શરબત પીવા ને પૂરું, હે ને પૂરું?
હા,
મેં તો
મમ્મા શરબત હાલો ડાયરો છે, મસ્ત મજાનું શરબત વરિયાળીનું. બધા કેમ શરબત પીવાની ના પાડે?
પીવું ન હોય ને.
તો આમ તો તરસ નહીં લાગી. ચાલો મિત્રો, બધા ભલે ના પાડે, આપણે શરબત ઠપકારીએ, મજા આવે ઉનાળાનું શરબત પીવાની. મસ્ત મજાનું શરબત. સહેજ મીઠું વધી ગયું ને,
સેજ મીઠું વધી ગયું.
હા, એમાં ખાંડ નાખવાની જરૂર છે, મીઠું વધી ગયું.
હે, મીઠું વધી ગયું તો એવું જ પીવાય.
હે એવું ન હોય, સહેજ ગળ્યું હોય તો મજા આવે પીવાની.
ગળું ઘણું છે, ઓલા નથી ગળ્યું.
ના, ગળ્યું નથી બરાબર લાગતું.
મીઠું વધારે છે, ગળ્યું નહીં બરોબર.
પણ તે મસ્ત મજાનું મિત્રો આપણે
આઈ બાબા,
શરબત પીવા આવી જાવ ડાયરો.
શરબત. હજુ બાપુ શરબત પીવા બોલાવે,
શરબત પીવા આવી જાવ.
આપો લોટામાં, આપો લોટો ભરીને દો.
લોટો ભરીને શરબત.
કેમ ન ભાઈ?
હે પૂરો કેવું લાગ્યું? પૂરો પૂરો આમાં જતા
આઈ આઈ જો સીધો છે, જોઈ આવે.
કેવું લાગ્યું? હે
સોનું ન ભાઈ.
એમ પાણી પીવું
સોનું ને કે સોનું ને એને પાણી પીવું ટાઢું ટાઢું. શું છે એમાં પૂરું? હે ગ્લાસ ખાલી થઈ ગયો, બીજો ગ્લાસ ભરવા.
લે,
હા,
બીજો ગ્લાસ ભરાઈ ગયો છે.
અહીંયા ભરાય છે બીજો જો.
હા, બીજો ભરાય.
ભરાય.
બાપુ લોટો ઠપકારી ગયા છો. નડે ને આ તો ઓર્ગેનિક હતું નહીં, આજ તો બધી મીઠા સિવાયનું બધી ઘરનું હતું, મીઠું ને ખાંડ હાસુ.
હા, જો સોનુબેને વાટકો ભરીને પાણી પી લીધું.
ખાંડ વેચાતી આવે ને પાછી ઘરની છે નહીં આપણે.
હા,
હા, ઘરે થાય ને, નકર આપણે ખાંડ હોત ઘરની ગીરવી.
ખાંડ ઘર એવું કઈ કરવું જોઈએ.
શેરડી વાઈ દીધી થાય.
ખાંડ કઈ રીતના પાછી બનાવી?
એમાં કેટલી મહેનત કરવી પડે તઈ ખાંડ થાય, એમનામ થોડું.
ગોળ બનાવે ગોળ બની જાય, ખાંડ ન બને.
ગોળ બની જાય આ ઘરે, ખાંડ ન બને. ચાલો ડાયરો, કોઈને શરબત પીવું હોય તો આવી જઈએ અમારું ઘરનું વાડીના લીંબુનું શરબત, લીંબુ વરિયાળીનું શરબત.
તાર પીવું છે? તાર પીવું છે?
મસ્ત મજાનું આપણે લીંબુ વરિયાળીનું શરબત પી ને પાછા આવી ગયા છીએ આપણા કામે.
હવે તાર ઓછરાયો મને
જો બિયારણ સાફ કરવાનું છે, આવી ગયા, જાજુ નથી ભાઈ, એક તગારા જેટલું છે બાકી, એ સાફ કરવાનું છે.
એમ નહીં કરવાનું. ઓછું ઓછું કરીને નહીં ખાવાનું, લુગડા બગાડવા કરીને મંડો બટકા ભરીને ખાવ.
હાલો બતાવું તમને. જો આ મસ્ત મજાનું આપણું બિયારણ છે,
મને આપો.
નથી હો
ક્યાં લઈને?
રીની
કેવું મસ્ત મજાનું વટાણા જેવું દાણા જેવા.
તેમ પછી
ના પલાળ્યા હોય તો અસલ વટાણો જ લાગે નહીં કલ્પેશ? હા, પલાળ્યા હોય એટલે મોટા જબર.
એમાં તમે હારી કરી
દાણા થાય આમાં
देखो
હા,
તુવેર.
देखो मटका पड़ गया।
મટકા પડી ગયા હતા ને કોક દાણો હોય એ નોખો કાઢ લેવાનો હે.
એ આપણે ફેરવ્યા ને આપણે આ વરસાદ
થાળી લેતા આવજે.
હા, તે પછી જ પડ્યા ને ત્યાં સુધી નતા પડ્યા.
આવ્યો ને 3-4 દી પેલા, તે પછી મટકા પડ્યા, ફેરવ્યા ને એટલે.
આવું કામકાજ હાલે, આમાં વાર ના લાગે. એમ કે ઓલા હેડેલા ને એવા ખોટા દાણા હતા ને એ હુપડે ચડાવી દીધા.
આમાં બા એક ફેર હાથ મારી લીધો હતો એટલે નગર કેટલી વાર લાગે.
હા, નકર બહુ વાર લાગે પછી.
તુવેર હારી કરી બહુ કંટાળો આવે બેઠા બેઠા.
દહીણું કરવાનું હોય એને. મેં જો તગારું ભરીને હારી કરી નાખ્યું.
ક્યાં હારી કરી? એ તો બાપુએ હારી કરી.
હા, હારી કરી. ના, મેં કરી હતી લે, ટુકડો ચડાવી કલું કોઈ ને કરી.
ભાઈ એ હુપડા ચડાવીને બાપુ એ જોઈ ગયું.
તો એકલાનું ના કહેવાય ને, બે નું હૈયારું કહેવાય.
આ તગારું રહ્યું, બે નું હૈયારું જ તે.
તમે કે મારી હારું કરેલ. એ આ તો કેરી આવી, લે આ કેરી લઈને આવી જો.
શરબત પીન કેરી, શરબત પીન પેરી.
થાળી કીધી હતી મેં.
હે વંશિકા, હજુ શરબત પીને જાય, બારું નહીં આવે બધું?
ઈ થોડું બહાર આવે.
હે સોનું નેવ્યા, બારું નહીં આવે?
લાવ ઓલી
બોલતી નહીં.
લે એટલે આ તો ઉધરા ચાલુ થઈ ગઈ. લ્યો
લાય તો ઓલી
અને કેરી એવી
હાલે, ઓલા તગારામાં નાખી દી, હારા છે
ઘોળવી નથી, ઘોળવી નથી. જામ થાળી
એમાં જોવું પડશે,
એવું છે.
કોક દાણો છે એને જોઈને.
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં ફટાફટ છે. અમે આ પેલું કામ છે એ પતાવી દઈ. હમણાં 3 દિવસથી બિયારણનું કામ જ ચાલે છે.
તાર કાઢવાનું ઓલા પણ સાકું લઈ જવા.
આજ ફાઇનલી કમ્પ્લીટ બિયારણનું કામ પૂરું થઈ જાય છે. રાજીર જાય છે માતાજીના તાવામાં. આ કિશોરભાઈને રવિવાર છે એટલે રજા છે કિશોરભાઈને. ભેગા એને મજા આવી ગઈ છે બાઈકમાં.
બપોરથી જવાનું, બપોરથી રજા. ટાટા ઈ
એ તો આ બે હાથે મની ગયો છે. બિયારણની તુવેર હતી કમ્પ્લીટ સાફ થઈ ગઈ. પૂરી બેન ગાંગરે જો રિયા રિયા ખાટલામાં બેઠા બેઠા. હા પૂરું કેમ ગાંગરે?
એને આખા ખાટલામાં એકલા ને બેહવું.
હે ખાટલો જ નતો ચડાવવાનો ન્યા.
તો ખાટલો જ તોડ નાખો, તોડી દે ખાટલો.
ચાલો હવે ડાયરો આપણે કોથળીમાં ભરી લઈશું ને બા ગયા છે મસ્ત મજાનો ઓર્ગેનિક ભીંડો લેવા. હાલો આપણે એ બાજુ હાલા જઈએ. જાય જાય ડોલ તો ભરાઈ હોત ગઈ છે. નહીં તૂટતો ને બાય છે. દાતાડું લઈને મંડાણા જબા. અને મસ્ત મજાનું સીભડું ડાયરો,
કીધું છે હારું.
મસ્ત મજાનું ખટુબરું થઈ ગયું. એક ઓલા કણે જઈ રહ્યું તે સામે અહીં ક્યાં ગુવાર હતો એમાં થાતી હાલી ગયું નહીં બા, બગડી ગયો તો ગુવાર.
હા, બગડી ગયું. બીજું સોંપી દીધું.
હવે બીજો સોંપ દઈ પાછો કેરો કરીને, એટલે ચોમાસું આવે ત્યાં પાછો શાક એવો થઈ જાય. બા અને દાતરી તોડે છે.
તૂટે નહીં તારે શું કરું?
શીંગુઈ થઈ ગઈ મોટી જબર જબર.
ત્યાં તો એમ જ થયું, બધી વીણ લીધી.
ને સુરત દાદા જો હજુ એટલે કઈ પોગ્યા છે, હજી હાથમાં નથી, હજી વાર છે. આમાં કોક કોક ગુવારના છોડવા રાખ્યા, એમાં શીંગું ગઢી થવા માંડી બા.
ઈ ઓલી પણ વીણેલી પડી હતી એટલે વીણવા કોણ આવે?
જો આમાં કોક કોક છોડવા હતા ને એ રવા દીધા હતા.
વીણેલી વીણેલી હતી, એનું શાક થઈ જાય, બીજી પડી છે.
હા, વીણ લેવાની, એટલું એક શાક થઈ જાય પાછું. મસ્ત મજાની મોટી મોટી શીંગું છે. અને આ જીવાત જો, આ કપાસમાં જીવાત આવે ને એ જીવાત ઉપર ચોંટી ગઈ.
ઈ જો આ માથામાં બે ભીંડો બંધ થઈ જાય, કેટલી નીકળે છે
બહુ છે અહીંયા રહી. બાજુમાં જીન છે કપાસનું, એટલે ઉડી ઉડીને આવી આવે આ બાજુ.
ભીંડો થવા ન દે.
ભીંડો ઓછો થાય, થાય જ ખરો પણ ઓછો થાય. સાંજના 7:45 થવા આવી ગયા છે અને વળી પાછો આપણે કર્યો છે વિડીયો કન્ટિન્યુ. અને આપણી ગોપીને દોવાઈ ગઈ. હા કલ્પેશ,
હા, એક બાકી રહ્યું.
હજી આપણે રાધાબેન બાકી છે દોવાના. અને જાય ત્યાં પૂરું તો શું કરે હે પૂરો? જો સોનું ઓલા આકણે પાણી ભરવા ગઈ દેશી ફ્રીજમાં. પૂરું પાડતી નહીં, ઓછી મૂકી દે હેઠું. તો હાલો ડાયરો, આપણે વાળુની જો તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને વંશિકા બેન જો કેરીની તપેલી ભરીને આવે છે. બે કેરી પાડી દીધી, તઈ ત્રીજી કેરી પડી ગઈ. હાલો જો
થોડી લેવા.
વાસણ લઈ જવાય.
છે પાડતી આવે વાટમાં કેરી.
હા, આ તો આપણે કુબીનું શાક મૂક્યું છે કુકરમાં.
હા, કુકરમાં બનાવી જો.
હા, કુકરમાં. પણ અત્યારે કુબી હારી નહીં આવતી, કઠણ કઠણ આવે ખરેખર, કડક કડક, જલ્દી સડે નહીં. તે પેલા મળી કુકરમાં હઠ બફાઈ જાય ને.
એવું પણ કુકરની મજા ના આવે
હા.
બીજી કેરી ક્યાં પડી?
ખાવાની.
તમને બોલાવે
બીજી કેરી ઓલા ડબ્બા બાજુ ક્યાંક ગઈ હતી, ઓલી બાજુ
એને નથી યાદ, એને યાદ નથી બીજી ક્યાં ગઈ.
છે. હાલો ડાયરો ભાઈ બી તો શાક બનાવે, પછી હમણે રોટલા બનાવી નાખે. અને દર્શન ને દર્શનના મમ્મીની ગયા છે આપણે ફાધરના મેલડી માર્યા ને ત્યાં તાવો છે, કિશોરભાઈ ને બધા ત્યાં ગયા છે. એટલે જો ભાઈ બી શાક બનાવે છે, પછી હમણે બનાવવાના રોટલા. જો બાની પાછા જાય રાધાને દોવા. રાધા બાકી દોવાની. તો હાલો હવે ડાયરો, આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશ અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ડાયરાને રામે રામ.